સુરત ક્રાઇમ બ્રાન્ચે કેલિફોર્નિયાથી આવેલા લાખના હાઇબ્રિડ ગાંજાના ગુનામાં નાસ્તા ફરતા આરોપી સિંગણપુર ખાતે આવેલા ઓમકાર સોસાયટી વિભાગ બે માં કૃતિ રેસીડેન્સી ખાતે રહેતા યશરાજ ઉર્ભે યશ રણજીત રાઠોડની ધરપકડ કરી છે આરોપી અને આરોપીઓ સાથે સ્નેપચેટ અને વોટ્સએપના ડીસાફિરિંગ મેસેજ ફીચરના દુરુપયોગ દ્વારા ગાંજા અને અન્ય નશીલા પદાર્થોની હેરાફેરી કરી હતી આરોપીએ મંગાવેલા લાખોના હાઇબ્રિડ ગાંજા સાથે ગત રપ ફેબ્રુઆરીના રોજ બે સમો કારમાં ઝડપાયા હતા જેમાં તેનું નામ બહાર આવતા ભાગ ઇક્યો હતો હાલ તો ક્રાઇમ બ્રાન્ચે કોઝવે પાસેથી આરોપીને ઝડપી પાડી તેની પાસેથી એક આઈફોન પણ કબજે લઈ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે જેમાં પોલીસ આરોપી એસ રાઠોડની વધુ પૂછપરછ કરશે